નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળાઓ અને કોલેજોમાં પ્રવાસનું આયોજન થતું હોય છે ત્યારે તેમાં પ્રવાસ આયોજનમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઉપસચિવ શ્રી શિક્ષણ વિભાગ દ્વારા હમણાં જ એક નવો પરિપત્ર કરવામાં આવ્યો છે, કરી દેવામાં આવ્યો છે કે જેમાં પૂરી માહિતી આપી છે. તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શાળાઓ અને કોલેજોમાં જે અનિચ્છનીય બનાવ હમણાં બનવાપાત્ર થયો હતો, જે વડોદરામાં થયો હતો, તેવી ઘટના ફરીથી રિપીટ ન થાય અને તેના તકેદારીના ભાગરૂપે જે નવો પરિપત્ર હમણાં જ કરવામાં આવેલો છે, તારીખ 23/2/2024ના રોજ તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે ઉક્ત વંચાણે લીધેલ ક્રમાંક 1ના પરિપત્રથી સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી શાળા તથા કોલેજના કરવામાં આવતા પ્રવાસ આયોજનમાં અનિચ્છનીય બનાવો નિવારવા આનુષંગિક સામાન્ય સૂચનાઓ બહાર પાડવામાં આવેલ છે. તારીખ 18/1/2024ના રોજ વડોદરા શહેરના હરણી તળાવમાં બોટિંગ કરવા ગયેલ બાળકો તથા શિક્ષકોની બોટ ઊંધી વળી જતા ગંભીર પ્રકારની ઘટના બનેલ છે. આ બનાવના અનુસંધાને નામદાર ગુજરાત હાઇકોર્ટ દ્વારા suo motu writ petition PIL number 9/2024 દાખલ કરવામાં આવેલ છે. જે પરત્વે વંચાણે લીધેલ ક્રમાંક 2ના ગૃહ વિભાગમાં તારીખ 1/2/2024 પત્ર અન્વયે વિભાગના તારીખ 5/2/2019ના પરિપત્રમાં નીચેની સૂચનાઓ ઉમેરવામાં આવે છે. જેમાં પરિપત્રની વાત કરી લઈએ તો તેમાં કહેવામાં આવ્યું છે કે 1. સરકારી, ગ્રાન્ટેડ કે ખાનગી શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓના પ્રવાસ આયોજનમાં આગ, અકસ્માત સહિત અનિચ્છનીય ઘટના ન બને અને વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તે માટે ઉક્ત વંચાણે લીધેલ ક્રમાંક 1ના પરિપત્રથી સામાન્ય સૂચનાઓ બહાર પાડવામાં આવેલ છે. સદર બાબતે સંબંધિત પ્રભાગોના વિષયો કે વિદ્યાર્થીઓના વયજૂથને ધ્યાને લઈને પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી માટે પ્રવર્તમાન નિયમો કે જોગવાઈઓ મુજબ વિગતવાર અદ્યતન સૂચનાઓ શિક્ષણ વિભાગના સંબંધિત વહીવટી પ્રભાગો દ્વારા સત્વરે પરિપત્રિત કરવાની રહેશે. જેને ધ્યાનમાં લઈને જ હવે પછીથી પ્રવાસની મંજૂરી આપનાર સંબંધિત અધિકારીશ્રીએ પ્રવાસની મંજૂરી અંગે નિર્ણય કરવાનો રહેશે. 2. પ્રવાસ દરમિયાન જો કોઈ અનિચ્છનીય ઘટના કે અકસ્માત બને તો તે બાબતે સંબંધિત ખાતાના વડાની કચેરીએ સંબંધિત વહીવટી પ્રભાગના પરામર્શમાં જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. વિભાગ કક્ષાએ સંબંધિત વહીવટી શાળાએ આનુષંગિક તમામ કાર્યવાહી કરવાની રહેશે. તેઓ શ્રી અંકુરકુમાર ઉપાધ્યાય, ઉપસચિવ શ્રી શિક્ષણ વિભાગનો ઓફિશિયલ પરિપત્ર જે તારીખ 23/2/2024ના રોજ કરવામાં આવેલો છે તે આપણે જોયો. તો મિત્રો, તમે જોયું ને કઈ રીતે આપણે તકેદારી રાખવી પડશે જ્યારે કોઈ શૈક્ષણિક પ્રવાસમાં જઈએ ત્યારે એક શિક્ષક તરીકે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.